છેલ્લા ચૌદ કે પંદર દિવસથી હવે ગુજરાત આપણું છે તે ગુજરાત નથી રહ્યું, પરંતુ ક્યાંક એવું લાગે છે કે આ આપણું ગુજરાત હવે યુપી અને બિહારના રસ્તે જઈ રહ્યું છે. છેલ્લા ચૌદ કે પંદર દિવસની અંદર જોઈએ તો ગુજરાતના કેટલા બધા જિલ્લાની અંદર દુષ્કર્મની ઘટના સામે આવી છે. કોઈક વિસ્તાર એવો છે કે જ્યાં દુષ્કર્મનો પ્રયાસ થાય છે, ક્યાંક હત્યા કરવામાં આવે છે. જ્યારે આ બધું જોઈએ છીએ ત્યારે આપણને એવું લાગે છે કે ક્યાં આપણું ગુજરાત સુરક્ષિત હતું અને હવે ક્યાં આપણું ગુજરાત જઈ રહ્યું છે. અને આજે વાત એટલા માટે કરવી છે ગુજરાતની, કારણ કે છેલ્લા ઘણા દિવસથી આપણા ગુજરાતમાં દુષ્કર્મની ઘટના બની રહી છે. જ્યારે પણ વાત કરતા હોઈએ છીએ ત્યારે થોડા સમય પછી એક એવા સમાચાર સામે આવે છે કે ફરી એક વખત કોઈક વિસ્તારમાં દુષ્કર્મ થયું છે. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું છું રિદ્ધિ. ગુજરાતને યુપી અને બિહારની સાથે એટલા માટે સરખામણી કરવી છે કારણ કે વડોદરાની અંદર જે દુર્ઘટના બની છે, જે સગીરા સાથે સામૂહિક દુષ્કર્મ થયું છે, ત્યારે ત્યાંના જે ભાયલીના ધારાસભ્ય છે શૈલેષ મહેતા, તેમણે આપણા ગુજરાતને યુપી અને બિહારની સાથે સરખાવ્યું છે. તેમણે કહ્યું છે કે હવે આપણું ગુજરાત ક્યાંક એવું લાગે છે કે તે યુપી અને બિહારના રસ્તે જઈ રહ્યું છે. આપણું ગુજરાત એક સમય સુરક્ષિત હતું, પરંતુ દિવસે ને દિવસે એવી ઘટનાઓ બની રહી છે જે આપણને બધાને શરમમાં મૂકી રહી છે. vadodara હોય, મહેસાણા હોય, ધ્રાંગધ્રા હોય, સુરત હોય કે vadodara હોય, આણંદ હોય, આપણે જ્યારે દુષ્કર્મની વાત કરી રહ્યા હોઈએ છીએ ત્યારે લગભગ એવું લાગે છે કે એકાદ કલાક પછી એવા સમાચાર પણ સામે આવી જાય છે કે આ વિસ્તારમાં દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો છે. હજુ વડોદરાની ઘટના સમી નહોતી ત્યાં જ આણંદના પણ સમાચાર સામે આવ્યા કે આણંદની એક દીકરી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવ્યો છે. પરંતુ એક પછી એક જ્યારે આવી ઘટનાઓ બની રહે છે ત્યારે બધા લોકો પોતાનું કામ કરે છે, કોઈ સાંત્વના પાઠવવાનું કામ કરે છે, કોઈ વિરોધ પ્રદર્શન કરનારાઓ હર્ષ સંઘવી હોય તો તેમનું રાજીનામું માંગે છે. પણ સવાલો અહીંયા એ થાય છે કે રાજીનામું આપવાથી, માંગવાથી કોઈ દીકરીને ન્યાય નથી મળવાનો. ન્યાય અપાવવા માટે આપણે એવી કડક કાર્યવાહી કરવી જ પડશે. ત્યારે આજે ભાયલીના ધારાસભ્ય, વાઘોડિયાના ધારાસભ્ય, ભાયલીના જે ધારાસભ્ય છે શૈલેષ મહેતા તે પણ મેદાને આવ્યા છે. એમની સાથે ધર્મેન્દ્રસિંહ વાઘેલા પણ મેદાને આવ્યા છે. પહેલા તો આ બંનેને સાંભળવા ખૂબ જરૂરી છે, કારણ કે તેમના જ વિસ્તારમાં જે દુષ્કર્મની ઘટના બની છે તેઓ શું કહી રહ્યા છે, તેઓ દીકરીને મદદ માટે આવ્યા છે કે નહીં અને તેઓની શું માંગ છે.
સાહેબ, vadodara માટે શરમજનક ઘટના.
vadodara માટે ને સમગ્ર ગુજરાત માટે આ શરમજનક ઘટના છે. ભાયલીના ધારાસભ્ય તરીકે આ બનાવને વખોડી કાઢું છું અને જે દુઃખદ બનાવ બન્યો છે એ દીકરી પ્રત્યે સહાનુભૂતિ છે, એના પરિવાર જોડે સહાનુભૂતિ છે અને ખાસ અડતાલીસ કલાકમાં જ આ પાંચ આરોપીઓને પકડી પાડવા બદલ હું પોલીસ ખાતાને અભિનંદન આપું છું. શહેર અને જિલ્લાની બંને પોલીસે મળીને અડતાલીસ કલાક રાત દિવસ મહેનત કરીને આ નરાધમોને પકડી પાડ્યા છે, એટલે વિશેષ અભિનંદન આપવા પડે. પણ આ લોકો પર ફાંસીથી ઓછી સજા ના થાય એના માટે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી માંગણી છે.
સાહેબ, સાહેબ, આપને પોલીસ
કોમના યુવાનો છે અને ગુજરાત બહારના યુવાનો હોય એવું લાગી રહ્યું છે. મૂળે તાંદલજા વિસ્તારમાં અત્યારે રહે છે આ યુવાનો અને એ લોકોને પકડી લેવામાં આવ્યા છે અને પોલીસ ખાતું જે કંઈ કાયદેસર કાર્યવાહી તો કરશે જ, પણ અમારું પણ સરકાર પર દબાણ રહેશે કે આ લોકોને ફાંસીની સજા મળે.
સાહેબ, શું લાગે છે, દીકરીઓની સુરક્ષા સામે સવાલ ઉભો થયો છે?
સ્વાભાવિક છે કે ગુજરાતમાં આવો બનાવ સાંકી ના લેવાય. ગુજરાતનું સ્વાભિમાન, ગુજરાતનું અભિમાન, ગુજરાતની ગરિમાની વાત કરતા હોય, સંસ્કારિતાની વાત કરતા હોય ત્યારે ગુજરાતને યુપી બિહાર બનાવવાનો પ્રયત્ન ચાલતો હોય તો કેવી રીતે સાંકી લેવાય? અને ગુજરાતની કોઈ પણ દીકરી આવા બનાવ બને એ સાંકી ના લેવાય. ગુજરાતી તરીકે તમામ ગુજરાતીઓનું લોહી આજે ઉકળી રહ્યું છે ત્યારે આ પાંચે પાંચને ફાંસીના માછડે લટકતા જોવા ગુજરાતની તમામ સાડા છ કરોડની જનતા આતુર છે.
શૈલેષભાઈ, આની પહેલા
બીઇંગ કે હિન્દુ આયોજકો હિન્દુ હોય છે, પણ તિલક કરવાની વાતમાં એ લોકો જાણે પોતાની જાતને કંઈક અલગ જ દર્શાવે છે.
આયોજકો તો હિન્દુ જ હોય, હિન્દુ ધર્મના મહાન આરાધ્યાનો નો આ જે તે તહેવાર છે ત્યારે જે કોઈ આયોજકો પોતાને હિન્દુ ધર્મ કરતાં વિશેષ અલગ રીતે મોડર્ન ગણાવતા હોય એને માટે આ સબક આપતો પ્રસંગ છે.
બિલકુલ સર.
આવા બનાવો ના બનવા જોઈએ અને તમામ આયોજકોએ પણ કાળજી રાખવી જોઈએ કે પોતાના ગરબામાં કોઈ લે જેહાદી તત્વ ઘૂસી ના જવાય.
અચ્છા, આવનાર સમયમાં આપ એવું ઈચ્છો છો કે તમામ ગરબા આયોજકો એ તમે એકજૂથ થશો અને આ રીતે કંઈક પ્લાનિંગ કરશો કે કમ્પલસરી લાવો તિલક? આપ એવું ઈચ્છો છો કે આવું થવું જોઈએ, બધા આયોજકો મળીએ?
અમે અમે તો વર્ષોથી કહેતા આવ્યા છે ને અમારી જાહેરાત પછી vadodara શહેર જિલ્લામાં અનેક ઠેકાણે તિલક વગર એન્ટ્રી આપવાની મનાઈ કરવામાં આવી છે, તે જગ જાહેર છે. અને ગુજરાતમાં પણ અનેક ઠેકાણે આ વસ્તુને આવકારીને અનેક આયોજકો આજે રીતે તિલક કરાવતા થઈ ગયા. દર્ભાવતીના ગરબામાં અમે વર્ષોથી કહેતા આવ્યા છે કે તિલક વગરનું કોઈ આવવું ના જોઈએ. અમે તો આયોજકો પણ તિલક વગર આવે તો એમને પણ બહાર નીકળવાની સૂચના આપીએ છીએ. એ જ કે છેલ્લા કેટલાય વખતથી લવ જિહાદના જે બનાવો બન્યા એને રોકવા અતિ આવશ્યક છે. ને તો
યુવતીઓએ જાતે જાગવાની કેટલી જરૂરિયાત લાગે છે?
યુવતીઓએ જાગવું પડશે, યુવાનોએ જાગવું પડશે અને ખાસ કરીને મા બાપોએ પણ જાગવું પડશે, કારણ કે મા બાપો ફરજમાંથી ચૂકી જાય એ પણ નહીં ચાલે. એમણે પણ ધ્યાન રાખવું પડશે કે યુવતી પોતાની દીકરા દીકરીઓ ક્યાં જાય છે, શું કરે છે. પણ આ તો ગુજરાતમાં આપણે એવું કહેતા હોય કે અડધી રાતે અમારી મા બેન દીકરીઓ ખુલ્લેઆમ ફરી શકે છે, એને માટે આ કલંકરૂપ ઘટના બની હોય ત્યારે આ ઘટનાની સામે તમામે એક થઈને અવાજ કરવો પડે અને આ નરાધમોને ફાંસીના માંચડે હતા.
આ જે ઘટના બની એના પાછળથી માતા પિતા માટે એક લાલ બત્તી સમાન શું કહી શકાય? કારણ કે માતા પિતાને તો એવું થતું કે બાળકી ગરબા કરવા ગઈ છે.
સ્વાભાવિક છે કે માતા પિતા એવું સમજતા હોય કે એમની દીકરી ગરબા ગ્રાઉન્ડમાં છે, ત્યારે દીકરી ગરબા ગ્રાઉન્ડની જગ્યાએ બીજે કોઈ ઠેકાણે પોતાના મિત્ર જોડે પણ ગઈ હોય કે ઓળખીતા ભાઈ જોડે પણ ગઈ હોય ત્યારે પણ આવા બનાવ બનતા હોય. ત્યારે આ કાળજી વિશેષ રીતે મા બાપોએ પણ રાખવી જોઈએ, પણ ખુદ દીકરીઓએ પણ જાગૃત રહેવાની જરૂર છે.
કેટલાય ગરબાના આયોજકો એવા છે.
ભાયલીની ઘટના ખરેખર દુઃખદ ઘટના છે અને આજે અમારા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારના માન્ય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ઝીરો ટોલરન્સવાળી સરકાર ગણતરીના કલાકોની અંદર આજે પાંચે પાંચ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. મુખ્યમંત્રી ના માર્ગદર્શન હેઠળ ગુજરાતના ગૃહપ્રધાન માન્ય હર્ષભાઈ સંઘવી સાહેબે કાલ જ પરમ દિવસે જ એવી સૂચના, જ્યારે બનાવ બન્યો, એફઆઈઆર લોન્ચ થયા પછી, કે ગણતરીના કલાકોમાં દુનિયાના કોઈ પણ ખૂણામાં હશે તો આ તમામ આરોપીઓને પકડી લેવામાં આવશે. અને એ vadodara crime બ્રાન્ચના પોલીસ કમિશનર શ્રી અને જિલ્લાના વડા બંનેના પ્રયત્નોથી ગણતરીના કલાકોની આદે ખરેખર એ લોકોને પકડી લીધા છે, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સાથે સાથે આની અંદર આ જે કોઈ લોકો પકડાણા છે અને જે અંદર સામેલ છે એમને કડકમાં કડક ફાંસીની સજા થવી જોઈએ અને એની માટે થઈને અમે અમારા ડભોઈના ધારાસભ્ય માન્ય શૈલેષભાઈ સોટાની સાથે છીએ અને અમે તમામ વ્યક્તિ, તમામ ધારાસભ્યો સરકારશ્રીને પણ રજૂઆત કરશું અને રજૂઆત કરીને આ લોકોને કડકમાં કડક સજા થાય એવી તમામે તમામ ધારાસભ્યો પ્રયત્ન કરશે.
હવે જે શૈલેષ મહેતા છે ધારાસભ્ય, તેમણે રાજીનામાની માંગ તો નથી કરી, કારણ કે રાજીનામું તો કોંગ્રેસે માંગ્યું છે, પણ વાત કરી છે ફાંસીની. હવે એ જોવાનું છે કે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આ બંને ધારાસભ્યને કેટલા સાંભળે છે, તેઓ ફાંસીની સજા અપાવીને રહેશે કે પછી આમનું પણ કોઈ ધ્યાન નહીં આપે. ભાયલીના જે વિસ્તારમાં ઘટના બની છે ત્યાંના ધારાસભ્ય કહી શકાય શૈલેષ મહેતા, તેમણે હવે આ તમામ જે ત્રણ આરોપીઓ છે તેમની ઉપર ફાંસીની સજા તેમને કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. પણ ક્યાં સુધી આપણે ફાંસીની સજાની માંગ કરીશું? ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની વાત કરીશું, કોઈકનું રાજીનામું માંગવાની વાત કરીશું? ન્યાય અપાવવાનો છે ત્યારે આપણે ખાલી તેમને ધરપકડ કરવામાં આવે છે, તેમના ટાંટિયા તોડી નાખવાની વાત કરવામાં આવે છે, પણ જે ખરા અર્થમાં કાર્યવાહી કરવાની હોય છે તે કાર્યવાહી થતી જ નથી. એટલા માટે તો રોજબરોજ દુષ્કર્મના જે ઘટનાઓ છે તે સામે આવે છે.
અને એવું નથી થતું કે દુષ્કર્મની ઘટનાઓ બંધ થઈ જાય. અત્યારે જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ ત્યારે ન કરે ને નારાયણ કે પાછું કોઈ એવા સમાચાર સામે ન આવે કે આ વિસ્તારમાં કોઈ દીકરી સાથે દુષ્કર્મની ઘટના બનવા જઈ રહી હતી જેમને પોલીસે રોકી. ગઈકાલે એવું જ બન્યું હતું કે જ્યારે વડોદરાના દુષ્કર્મની વાત કરતા હતા ત્યાં જ અચાનક એવું સંભળાયું કે આણંદમાં પણ એક દીકરી સાથે દુષ્કર્મની ઘટનાનો પ્રયાસ થયો છે. ક્યાં સુધી આપણે આવા સમાચારો ચલાવતા રહીશું? ક્યાં સુધી આપણી દીકરીઓને ન્યાય નહીં મળે? ખાલી આપણે નિવેદનો આપી દઈશું, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચલાવવાની વિનંતી કરીશું, ફાંસીની સજાની માંગ કરીશું, પણ ન્યાય એવો આપવાનો છે કે કોઈને રાજીનામું પણ ના આપવું પડે, કોઈને આવા નિવેદન પણ ના આપવા મળે. આપોઆપ જેમણે ગુનો કર્યો છે એમને સજા મળી જ જાય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.